નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું જયેશ સોલંકી અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Jd health. આજે હું તમને એક લાઈવ વિડીયોના માધ્યમથી બતાવવા માગું છું કે lithotripsy કેવી રીતે થાય છે. આ દર્દીને પેશાબની નળીની અંદર 9 mmની પથરી છે, જેનું આપણે lithotripsy કરી રહ્યા છે. અત્યારે પેશન્ટના વાઇટલ તેમજ પેશન્ટને કોઈ પણ જાતની પીડા કે દુખાવો નથી અને પેશન્ટ નિરાંતે સૂતું છે અને આપણે એની આજે પ્રોસિજર જોઈ રહ્યા છો. પેશન્ટને ઘણા સમયથી સ્ટોનનો દુખાવો હતો. પેશન્ટ સારવાર માટે આપણા ત્યાં આવ્યું હતું. પેશન્ટને 9 mmનો પેશાબની નળીની અંદર ફસાયેલી પથરી હતી, એની સારવાર માટે આપણા ત્યાં આવ્યું હતું અને આજે આપણે એની સારવાર કરી રહ્યા છે. પેશન્ટને થોડા ઇન્જેક્શન આપેલા છે, જેથી પેશન્ટ સૂતું છે અત્યારે, જેને દુખાવો નથી. તમે લાઈવ સ્ક્રીનમાં ઉપર જોઈ શકો છો, પેશાબની નળી છે ત્યાં ગાડી અને એમને સ્ટોન છે. આ બે સ્ક્રીનમાં તમે તે જોઈ શકો છો. પેશન્ટને દુખાવો ના થાય તેના માટે અમુક પ્રકારના ઇન્જેક્શન આપણે તેમને આપેલા છે, જેથી પેશન્ટને પીડા ના થાય. આપ જોઈ રહ્યા છો તે બલૂન પેશન્ટને ટચ થાય છે ત્યાંથી લેઝર આવતા હોય છે અને એ સાઉન્ડ વેવ હોય છે, એ લેઝરની મદદથી પથરી તૂટતી હોય છે. આ છે પેશન્ટના શોક વે, જે આપણે અત્યારે જે સાઉન્ડ જોઈ રહ્યા છે તેની અંદર આની અંદર કાઉન્ટિંગ થતું હોય છે. અને આ છે એ લેઝર કે જ્યાંથી પથરીનો ટાર્ગેટ કરીને તોડવામાં આવતું હોય છે. આપ જોઈ શકો છો. તો આ રીતની પ્રોસિજર થતી હોય છે lithotripsy ની અંદર. કોઈ પણ વાટકાપ, પીડા કશું જ નહીં અને આરામથી તમે આ સારવાર દરમિયાન તમે અડધા કલાક કલાકમાં આમાંથી તમે નિરાંતે સારવાર લઈને અને તમે રજા લઈ શકો છો. તો lithotripsy કરાવવાના મુખ્ય ફાયદા આ છે કે એમાં કોઈપણ જાતનું વાટકાપ કે ઓપરેશન નથી હોતું. પ્રોસિજર પત્યા પછીના અડધા કલાક કલાક પછી તમને એની રજા મળી જતી હોય છે અને પેશન્ટ રાબેતા મુજબ રૂટીન કાર્ય કરી શકે છે. આપ જોઈ શકો છો પેશન્ટ પણ નિરાંતે સૂતું છે. હું તમને આ ટીવી સ્ક્રીન પર એમને સ્ટોન બતાવી રહ્યો છું કે જે પેશાબની નળીમાંની અંદર જ એમનો સ્ટોન છે અને આ એમનું આ લાઈવ છે, જોઈ શકો છો આપ. તો પેશન્ટ એકદમ નોર્મલ છે, વાઇટલ્સ એમના નોર્મલ છે, પેશન્ટને કોઈ તકલીફ નથી અને પેશન્ટ પણ ખૂબ કોઓપરેટિવ છે કે જેમની અત્યારે હાલ પીડા વગર આપણે આ પ્રોસિજર કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. તો lithotripsy કરવાના મુખ્યત્વે આ ફાયદા છે કે કોઈ પણ પ્રકારનો વાટકાપ નથી અને આરામથી પેશન્ટને પથરીનો ભૂકો થઈ ગયા પછી પેશાબમાંથી નીકળી જતું હોય છે. એટલે કહેવામાં આવે છે કે જો સપોઝ તમને પથરી થતી હોય અને એ પથરીની સાઇઝ જો 12થી 15 mmની વચ્ચેની હોય સપોઝ, તો એને અમુક ચોક્કસ રિપોર્ટો કરાયા પછી એ પથરી જો lithotripsy ની માધ્યમથી નીકળતી હોય તો સૌથી પહેલાં lithotripsy કરવી એ યોગ્ય છે, પણ એની પહેલાં આપણે યોગ્ય પ્રકારના સારા જે રિપોર્ટ આપણે કરાવવાના હોય તે કરાવવા જરૂરી છે. તેના પરથી આપણે નક્કી કરીએ છીએ કે આ સ્ટોન છે એને આપણે કઈ સારવારથી આપણે એને ક્લિયર કરી શકીએ છીએ. તો હું આશા રાખું છું તમને આ વિડીયોના માધ્યમથી હું તમને lithotripsy ની સારવારની બતાવી રહ્યો છું. આગળના સમયની અંદર બીજા હું નવા વીડિયો મારા બનાવીશ અને તમને બતાવતો રહીશ કે કયા કયા પ્રકારના સ્ટોન હોય છે અને કેટલા એમએમ સુધીના આપણે સ્ટોનને આપણે એના lithotripsy વડે નિરાકરણ ક્લિયર કરી શકીએ છીએ. તો તમે જોતા રહેજો મારી આ યુટ્યુબ ચેનલની અંદર, જેની અંદર તમને આ પ્રકારના વીડિયો મારા જોવા મળશે. Thank you.